અને એક વસ્તુ હંમેશા યાદ રાખવી, આ દુનિયાનો રૂલ્સ છે, તમે ગમે એ કરો ને, નામ મારું થવું જોઈએ એવી ભાવના કોઈ દી નહીં રાખવાની, તો જ પરમ આનંદ મળશે. સળગે કોણ? ઘી અને રૂની દિવેટ સળગે, આ બે ત્યારે અજવાળું થાય. પણ સમાજ શું કે દીવો સળગે છે, ઘીની દિવેટની તો કોઈ વાત જ નથી કરતું, સળગે છે એ, પણ નામ મોટું થાય છે કોડિયાનું. હવે કોડિયાની ભૂમિકા શું? જાતને તો ઓલા લોકોએ સળગાવી છે, પોતાનું અસ્તિત્વ મિટાવ્યું છે, પણ નામ હંમેશા કોડિયાના જ થયા છે. કારણ કે પાયાના પથ્થર કોઈ દી દેખાય જ નહીં. પાયાના જ્યારે પથ્થરો મજબૂત હોય ને તો જ ઇમારત થાય. અને પથ્થર પાયામાં ગયો એ ગયો, પછી કોઈ એને કલરનો કૂચડો ન મારે, અને છતાંય પથ્થરને રંજ નથી થતો. શું કામ? ને એ પથ્થર કે કે મને રંગ રોગાન કરો તો એને ચોખા કરવા જાવ તો બિલ્ડિંગ ધરાશાયી થાય. નંદની ભૂમિકા, બીજાને આનંદ આપે એનું નામ નંદ, અને એને કૃષ્ણ જેવા પરમાનંદ મળે. ક્યાં પ્રગટ્યા? યશોદા. બીજાને યશ આપે એનું નામ યશોદા. અને કૃષ્ણ છે એ પ્રેમનું સ્વરૂપ છે, કૃષ્ણ છે એ આનંદનું સ્વરૂપ છે. સચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્તિ આદિ હેતવે. સત, ચિત્ત અને આનંદ આ ત્રણેય જેનામાં છે એ કૃષ્ણ. આપણામાં સત છે, આપણામાં ચિત્ત પણ છે, આપણામાં આનંદ નથી, એટલે આપણે ભગવાન કહેવાતા નથી. એક જ વસ્તુ ઘટે. આપણો બધો આનંદ કેવો છે? નાશવંત. આપણા ઘરે દીકરાનો જન્મ થાય એટલે પેડા વેચો, ગળે મોઢા કરાવો, દીકરો જન્મ્યો એનો આનંદ થયો. આપણો દરેક આનંદ દુઃખને સાથે લઈને આવે છે. જે દીકરો જન્મ્યો, તમને આનંદ થયો, પેડા વેચ્યા, એ દીકરો એક દિવસ મરવાનો એટલે તમને દુઃખ થશે. આપણા દરેક આનંદો નાશવંત છે.
આ શાશ્વત આનંદની વાત છે. અને શાશ્વત આનંદનો રસ્તો કોઈ ગુરુ બતાવે કે જેને અખંડ આનંદ કહેવામાં આવે. અને કેવો હોય? આઠે પહોર આનંદ. એ આનંદની વાત છે.